ધોધમાર વરસાદથી અમદાવાદ પાણી પાણી થઈ ચૂક્યું છે. નરોડામાં એક જ કલાકમાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ચાંદખેડા, મેમકો અને કોતરપુરમાં સવા ઇંચ વરસાદ થયો છે. ઓઢવ, મણિપુર, ગોતા અને સાયન્સ સિટીમાં પણ એક એક ઇંચ વરસાદ થયો. અમદાવાદના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. અમદાવાદના અનેક વિસ્તારો પાણીમાં જળમગ્ન થયા. એસજી હાઈવે, પાંજરાપોર, વેજલપોર વિસ્તારમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. ફરી ધોધમાર વરસાદથી પાલિકાની કામગીરીની પોલ ખુલી ગઈ છે. ચોમાસું પૂરું થવા આવ્યું પણ પાલિકાના અધિકારીઓ હજુ ફરક્યા પણ નથી. અમદાવાદમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. ખાસ કરીને CA સર્કલ પાસે વરસાદી પાણી ભરાયા છે, જેના દ્રશ્યો તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ભારે વરસાદને કારણે પાણી ભરાતા કઈ રીતે અહીંથી પસાર થતા તમામ વાહન ચાલકો અને મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ધોધમાર વરસાદ છતાં અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ છે. હવામાન વિભાગના એલર્ટ છતાં તંત્ર જાણે કે નિંદ્રાધીન હોય, કોઈ પણ કામગીરી ન કરવી હોય તે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. ત્યાં સુધી કે જ્યાં પણ ગટરના ઢક્કન છે તે ઢક્કન ખોલી દેવામાં આવ્યા છે, છતાં પણ પાણી ઓસરવાના નામ નથી લઈ રહ્યું.
અમદાવાદના CA સર્કલ આગળ અત્યારે હું ઉપસ્થિત છું. આ એવી જગ્યા છે કે જ્યાં ગયા વખતે પણ પાણી ભરાયું હતું, આ વખતે પણ પાણી ભરાયું છે. અધિકારીઓ કઈ કામગીરી કરે છે એ સૌથી મોટો સવાલ છે. આપ જુઓ કે પોસ્ટ વિસ્તાર છે આ, છતાં અહીં પાણી ભરાઈ ગયા છે. આ જગ્યાએ ગયા વખતે પણ પાણી ભરાયું હતું, પરંતુ ત્યાં એનો નિકાલ પરમનન્ટ હજી સુધી નથી આવ્યો. ક્યાંક જો દાવા કરવામાં આવતા હોય તો અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ પોતાના ઝોનમાં, પોતાના વોર્ડમાં ખૂબ સારી એવી કામગીરી કરે છે, તો એ દાવાઓ અહીં પોકળ સાબિત થઈ જાય છે, કારણ કે આ કામગીરી માત્ર જાણે એસી ચેમ્બરમાં થતી હોય અને સ્થળ ઉપર ન થતી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.
તો આપને જણાવી દઈએ, હજુ પણ અમદાવાદમાં મેઘરાજાની આ જ પ્રકારે તોફાની બેટિંગ રહેશે, કેમ કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે મધ્ય ગુજરાતમાં ખાસ કરીને વડોદરાથી લઈને અમદાવાદ સુધી વરસાદી માહોલ યથાવત રહેવાનો છે. તેની વચ્ચે માણેકબાગ વિસ્તારમાં વરસાદ પડતાની સાથે કયા પ્રકારની પરિસ્થિતિ અહીંયા વરસાદી પાણી ભરાવવાને લઈને સર્જાઈ આવવું જોઈએ.
અમદાવાદમાં એક વરસાદની શરૂઆત અને બીજી તરફ શહેરમાં સમસ્યાઓની પણ શરૂઆત થઈ જતી હોય છે. માણેકબાગ આગળ અત્યારે હું ઉપસ્થિત છું અને અહીંના દ્રશ્યો આપ જુઓ કે જ્યાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. માણેકબાગ આગળ પણ આ જ પ્રકારના દ્રશ્યો, આગળ પાંજરાપોળ ચાર રસ્તા આગળ જઈએ ત્યાં પણ આ જ પ્રકારના દ્રશ્યો. દરેક જગ્યાએ માત્ર જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ જતી હોય છે. કયા પ્રી મોન્સૂન કામગીરીના અમદાવાદ મહાનગરપાલિકા દાવા કરતી હોય છે તે સૌથી મોટો સવાલ છે અને દર વખતે માણેકબાગ આગળ પાણી ભરાઈ જવાની સમસ્યા રહે જ છે. અમદાવાદ મહાનગરપાલિકા પ્રી મોન્સૂનના નામે એવું વારંવાર કહેતી હોય છે કે તે એવા સ્થળો કે જ્યાં પાણી કાયમ ભરાતા હોય ત્યાં નિકાલ કરવાની કામગીરી કરે છે, પરંતુ ઘણા બધા એવા જગ્યાઓ છે શહેરમાં કે જ્યાં ચાર રસ્તા પરમનન્ટ પાણી ભરાવાની સમસ્યાથી ઉભરાઈ રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ. શહેરમાં એક તરફ પાણી ભરાવાની સમસ્યા ક્યાંક લોકો માટે મુશ્કેલી બની રહી છે, કારણ કે લોકો અપેક્ષા રાખતા હોય છે કે શહેરમાં વરસાદ પડે, પરંતુ એક વરસાદ શું પડી જાય છે, શહેરમાં સમસ્યાઓનો સિલસિલો શરૂ થઈ જતો હોય છે. માણેકબાગના આ પ્રકારના દ્રશ્યો અત્યારે આપ જોઈ લો કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. સામાન્ય રીતે પ્રી મોન્સૂનની કામગીરીના નામે અમદાવાદ મહાનગરપાલિકા એવું વારંવાર કહેતી હોય છે કે એવા જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરવામાં આવતા હોય છે જ્યાં પાણી કાયમી સ્વરૂપે ભરાતા હોય. અત્યારે એના જ દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો કે જ્યાં પાણી ભરાવાની જે સમસ્યા છે એ જોવા મળે છે. કાયમ માણેકબાગ આગળ પાણી ભરાવાની જે સમસ્યા છે એ જોવા મળતી હોય છે અને જો એ જગ્યાએ કામ થતા હોય, જો એ જગ્યાએ કામ કરવામાં આવતા હોય તો કઈ રીતે એકની એક જગ્યાએ વારંવાર પાણી ભરાય તે સૌથી મોટો સવાલ છે. પ્રી મોન્સૂનની કામગીરીના માત્ર દાવાઓ કરવામાં આવે છે, કામગીરી નથી થતી અને એનું જ આ પરિણામ છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.
તો અમદાવાદમાં ભારે વરસાદ અને ભારે વરસાદને પગલે મીઠાખડી અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે. હવે પાણી થોડા ઓસરી જતા સાફ સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કઈ રીતે વરસાદે વિરામ લેતા પાણી થોડા ઓસર્યા છે, તેના કારણે સાફ સફાઈ કરવામાં આવી રહી છે અને તે બાદ વાહન વ્યવહાર માટે આ અંડરપાસને ફરી એકવાર શરૂ કરવામાં આવશે. મીઠાખડી અંડરપાસ, જ્યાં વરસાદ પડતાની સાથે અહીંયા પાણી ભરાઈ જતા હોય છે અને પાણી ભરાવાના કારણે અંડરપાસને બંધ કરી દેવાતા હોય છે. જો કે હવે વરસાદે વિરામ લીધો છે, તેના કારણે પાણી ઓસરી ગયા છે અને હાલ તો તેને ખોલવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે.
અમદાવાદ શહેરના જુદા જુદા વિસ્તારોમાં સવારથી અગિયાર વાગ્યા સુધીમાં વ્યાપક વરસાદ પડ્યો છે અને તેમાં પણ દસથી અગિયારનો જે સમયગાળો હતો તેમાં અતિ ભારે વરસાદ વરસ્યો હતો. પરંતુ હાલ રાહતની વાત એ છે કે વરસાદની તીવ્રતા ઓછી થઈ છે, પરંતુ ભારે વરસાદને પગલે શહેરના જુદા જુદા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તે પૈકી શહેરનો જે મીઠાખળી અંડરપાસ છે તેમાં પણ મોટા પ્રમાણમાં પાણી ભરાયું હતું, જેના કારણે તેને બંધ કરી દેવામાં આવ્યો હતો. પરંતુ હાલ વરસાદ ધીમો થતાં તંત્ર દ્વારા પાણીના નિકાલની કામગીરી કરી દેવાઈ છે અને આખરી ક્ષણની જે સફાઈ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. એટલે થોડી ક્ષણોમાં આ અંડરપાસ છે તે વાહન વ્યવહાર માટે અગાઉની જેમ જ ખોલી દેવામાં આવશે. એટલે શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં અને ઉત્તરના વિસ્તારમાં દસથી અગિયારના સમયગાળા દરમિયાન અડધાથી લઈને એક ઇંચ અને દોઢ ઇંચ સુધીનો વરસાદ જુદા જુદા વિસ્તારોમાં નોંધાયો હતો. પરંતુ હવે વરસાદની તીવ્રતા ઓછી થતાં આ ભરાયેલા પાણી ઓસારવાના શરૂ થઈ ગયા છે અને કોર્પોરેશનનું જે તંત્ર છે, જે આખી મશીનરી છે તે પણ હવે રોડ પર જોવા મળી રહી છે. એટલે હવામાન વિભાગની હજી પણ આગાહી છે કે કોઈ પણ સમયે શહેરમાં આ જ રીતે ફરી ભારે વરસાદ આવી શકે છે, તેને લઈને હાલ તંત્ર એલર્ટ પર છે.
કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.